જય દ્વારકાધીશ, જય શ્રી રામ સૌ દર્શકોને. જ્યારે સમગ્ર દેશ રામમય થઈ રહ્યો છે ત્યારે દ્વારકા ધામ પર કેમ પાછળ રહીએ? રામ જન્મભૂમિની, રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનું જ્યારે મહોત્સવ આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સમગ્ર દ્વારકા તૈયારીઓમાં જૂટી ગયું છે. અનેક સંસ્થાઓ અને દ્વારકાના લોકો આ ભગવાન રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાનું ઉત્સવ મનાવવા માટે તૈયારી કરી છે. ત્યારે દ્વારકાના જ ગુગળી બ્રાહ્મણ એવા એક યુવાને સરસ મજાનું એક નજરાણું ભગવાન શ્રી રામને અર્પણ કરવાને તૈયાર કર્યું છે. ભાર્ગવભાઈ ઠાકર આપણી સાથે. ભાર્ગવભાઈ, દ્વારકાધીશ ભગવાનના તો અનેક રચનાઓ તમે કરી, અનેક ગીતો ગાયા, ભગવાન રામ માટે ગાવાનો મોકો મળ્યો, શું ગીત છે, શું પ્રેરણા કેવી રીતે મળી?
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હું છું આપનો દોસ્ત ભાર્ગવ ઠાકર. સૌને નમસ્કાર. દ્વારકાની ધર્મપ્રેમી જનતા સાથે સાથે આપણા સમગ્ર ગુજરાતની જનતા, આખા હિન્દુસ્તાનની જનતા, આ સૌને એક અમારો એવો ભાવ છે કે 22 જાન્યુઆરી 2024ના અયોધ્યા શ્રી રામ મંદિરમાં જ્યારે રામલલા પધારવા જઈ રહ્યા છે ત્યારે એક સુંદર ભાવ, એક સુંદર શબ્દો એવો લખવાનો અમે પ્રયત્ન કર્યો છે અને એને કમ્પોઝ કરી અને ખરેખર અત્યારે તો આપણે એમ કહીએ કે આખો હિન્દુસ્તાન જ્યારે રામમય બન્યો છે ત્યારે આખા હિન્દુસ્તાનના સમગ્ર કલાકારો ખૂબ સુંદર ભાવ અને ખૂબ સારી રીતે ખૂબ સારા શબ્દો અને સારા સારા કમ્પોઝિશન્સ લઈને બધા રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર ખૂબ સારી સારી રીતે એ ભાવ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અમારો એક નાનો પ્રયત્ન એવો હતો કે આપણે એક પ્રભુ શ્રી રામ માટે કંઈક લખવું છે અને ગાવું પણ છે, પણ લાઈવ કરવું છે. એટલે આ સમગ્ર જે અમે આ કમ્પોઝિશનની રચના કરી છે અને એના જે શબ્દો લખ્યા છે એ બધું જ અમે લાઈવ બેસી બધાએ, અમારા બધા સાથી કલાકારોએ, બીટી મ્યુઝિકના જે કલાકારો છે એ સમગ્ર કલાકારોએ ખૂબ મહેનત કરી છે અને બધાએ સાથે મળીને એક થઈને એક સુંદર મજાનું કમ્પોઝિશન એક અમે પ્રયત્ન કર્યો છે. તો આપ સૌને અમારી વિનંતી છે કે આપ સૌ આ કમ્પોઝિશનને ખૂબ ભાવપૂર્વક સાંભળો અને સમગ્ર દેશમાં આ કમ્પોઝિશન બધા સાંભળે અને પ્રભુ શ્રી રામમય બને એવી અમારી સૌને પ્રાર્થના છે.
ભાર્ગવભાઈ, 22 તારીખે તમે રામ ભગવાનના ભજનનું લોન્ચિંગ કરવાના છો યુટ્યુબ ચેનલ પર, કઈ યુટ્યુબ ચેનલ પર રહેશે?
આજે આ યુટ્યુબ ચેનલ છે, મારી પોતાની જ યુટ્યુબ ચેનલ છે, ભાર્ગવ ઠાકર. યુટ્યુબની અંદર આપણે સૌ જ્યારે સર્ચ કરીએ ભાર્ગવ ઠાકર એટલે મારા વિડીયોઝ પણ તમને એમાં જોવા મળશે. એમાં જ અમે આ ગીત જે રામ, પ્રભુ શ્રી રામ માટેનો જે ભાવ છે એ અમે પ્રગટ કરવા જઈ રહ્યા છીએ.
ભાર્ગવભાઈ, યુટ્યુબ પર તો આપનું ગીત આખું દર્શકો સાંભળી શકશે, બે પંક્તિઓ અત્યારે દર્શકો માટે થઈ જાય.
અવધ નગરિયા મેં રામજી પધારો, અવધ નગરિયા મેં રામજી પધારો, રામજી પધારો શ્રી રામજી પધારો, રામજી પધારો શ્રી રામજી પધારો, કૌશલ્યા કે પ્યારે પધારો, અવધ નગરિયા મેં રામજી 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 પધારો.
તો દર્શકો, દ્વારકાના આ યુવાને ભારતના સૌ કલાકારો સાથે સાથે આ કલાકારે પણ એક રચના ભગવાન શ્રી રામના ચરણોમાં અર્પણ કરી છે. અને જ્યારે 22 તારીખે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થાય ત્યારે સૌને રિક્વેસ્ટ છે, સૌ દ્વારકાવાસીઓ તથા દ્વારકાના વ્યુઅર્સને, કે તમારા શહેરમાં, તમારા ઘરે પણ તમે આ યાદગાર પલને